તમે પૈસા ના આ પચાસ રૂપિયા પૈસા નો પ્રોબ્લેમ છે તો શું છે આખું ઘેર દઈ ને છોડો ઉમે એટલે લાઈ કે એક હાથી જોડી ઓમ કે ઓમ બંગડી વાત કરી શું કીધું લોહી પી આમ ને આ વાત તમે જ કરી હતી અને બીજું કોક કીધું તો એ બોલો હાસુ હાસુ બોલો મારા કલે ગયા વાતો ખાઈ બધી વાત હશે કીધું તો મોન થી દિન તો બસ મારું કેવું મોને નહીં ઓનલાઈન ઓર્ડર કર્યો તો બંગડીઓ મગાઈ હતી ઈ હવે ઓર્ડર લેશે કોણ મંગાવવા વાળી જતી રહી કોઈ વાંધો નહીં આ તો અમે બંગડી પાસે મિલ છે પ્રી વોધો આવે તો વેલકમ જાય તો ભીડકમ પડતા તમે છે માલ માં આ જૂના પહેરી પહેરી ફરોસ હોય તો પેલા તો રોજ નવા કપડા રે પહેર તો હોય તરી કો જો પેલા હતી તર કપડા ધોઈ આલતી તી હવે ઈ નઈ પહેરો છો એટલે પછી એવું જ થાય ને પાસે અને પેલા તો બારા ભાઈ ની એન્ટ્રી પડતી એટલે આ હા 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 પણ એન્ટ્રી ની વાત એન્ટ્રી કાલે પડતી આજે પડે છે કાલે પડશે જોઈ લો આ વિડીયો પેલો બાઈક બાઈક ચાલ્યું

તમે તો ના પાડીને ઉભારો છો અને એના જ્યાં કેટલા સુખી ખબર છે જીવન ની જીવન જન્નત બની ગયું છે હવે રોટી કમાવો ને ખો ઓરિજનલ કહાની શું છે કે બનાવી નશો થેન્ક યુ તમારી આટલી કહાની કેવા બદલ તમારો ખુબ ખુબ આભાર અને મિત્રો આ વિડીયો એક મનોરંજન માટે હતો મારે પર્સનલ કોઈ વિરોધ નથી કે કોઈ દુશ્મની નથી અને એક બહુ ગબરભાઈ ઠાકોર અર્જુનભાઈ ઠાકોર દરેકે જેટલા વિડીયોની અંદર કામ કર્યું છે બધા હું ભાઈ સમાન માનું છું અને આ વિડીયો એક મનોરંજન માટે હતો ઓરિજનલ ગીત બંગડી ગીતની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે એટલે એ ગીત તમે અવશ્ય જોજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરજો અને બંકો ટુ ગીત આવ્યું છે એ પણ તમે જોજો હમણાં અર્જુનભાઈ ઠાકોરના બે ગીતો આવ્યા છે આ વિડીયો જે છે એ એક મિલિયન પોકી ગયો છે અને બે દિવસની અંદર એક બિલિયન પોકવું એટલે ખૂબ જ ખાસ વાત કહેવાય એ રહ્યા અને બીજી વાત કે આ ગીત તમને કેવું લાગે એની નીચે કોમેન્ટ કરજો જય માતાજી ઘણા દિવસે કોમેડી વિડીયો નખ્યો હતો એટલે કોઈએ વિરોધ કરવો નહીં એક મનોરંજન માટે વિડીયો હતો જય માતાજી